ખેડૂતોની સાહસિકતા, પ્રયોગશીલતા અને કૃષિ કુશળતા હંમેશા નવા પરિણામો અને પાકો આપે છે. સફરજન આમ તો કાશ્મીર અને હિમાચલ જેવા શીત પ્રદેશોનો પાક છે. એનો ઉછેર Gujarat ના ગરમ વાતાવરણમાં કરવાનો વિચાર પહેલી દ્રષ્ટિએ અચરજ પમાડે છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામના પ્રગતિશીલ ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરમાં અન્ય ખેતીની સાથે સફરજનની ખેતી કરવાનો વિચાર કર્યો. જો કે વિકસાવેલી સફરજનની આ નવી પ્રજાતિની ચાળીસ ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ખેતી થઈ શકે છે તેવું જાણીને તેઓ ત્રણ વર્ષ અગાઉ બેંગ્લોરથી પચાસ જેટલા સફરજનના છોડ લાવ્યા હતા અને પોતાના ખેતરમાં વાવણી કરી હતી. જો કે છોડની તેઓએ માત્ર પાણી પીવડાવીને માવજત કરી હતી, ત્યારે પચાસ પૈકી વીસ જેટલા છોડનો ઉછેર થયો છે, જે ત્રણ વર્ષ બાદ હાલમાં પાંચથી સાત ફૂટની ઊંચાઈએ પહોંચી ગયો છે. આ છોડ પરિપક્વ થઈ જતા હાલ સફરજનના છોડ ઉપર ફૂલ અને પછી ફળ બેઠા થાય ત્યારે તેમને આનંદ સાથે આશ્ચર્ય થયું અને પ્રયોગ સફળ થવાનો વિશ્વાસ બંધાયો છે. હાલમાં દરેક છોડ ઉપર સફરજનનો પાક લહેરાઈ રહ્યો છે. ત્યારે શશિકાંત પરમારે કરેલ સફરજનની ખેતીને અન્ય ખેડૂતો પણ જોવા માટે આવી રહ્યા છે અને માર્ગદર્શન મેળવી રહ્યા છે.
આ જે સફરજનને પાણીની જ જરૂર છે વધારે ને ઠંડો પ્રદેશ. પણ આપણે એવું Gujarat માં અત્યારે ઘણી જગ્યાએ, કોઈ જગ્યાએ ઠંડક બી રહી છે, કોઈ જગ્યાએ ગરમી બી રહી છે. તો મેં એવી વિચાર કરી કે હું બી પચાસેક છોડવા લાવીને વાવી જોઉં તો કેવું મને ફાયદો થાય કે નહીં. તો એ રીતના મેં છે તે પચાસ છોડ લાવ્યો ને મને અનુકૂળતા એ ત્રણ વર્ષ પછી અનુકૂળતા મળી ને ઉપર ફળ બેસી ગયા છે. એમાં મેં રિસર્ચ કરેલું, પહેલાં જોયેલું યુટ્યુબ પર કે ભાઈ આપણા Gujarat માં બી થઈ શકે કે નહીં. તો જો કચ્છમાં કોઈ પકવતો હોય સફરજન, તો આપણા Gujarat માં અહીંયા અંકલેશ્વરમાં કેમ નહીં પાકે? આપણા નદીવાળો ઇલાકો કહેવાય.